તો મિત્રો, અત્યારે આપણે જોઈએ સબ આપણા સબસ્ક્રાઈબર ને ફોલોવરને મળી ગયા છે. એ આપણે ભણવા નથી ગયા, કેમ કે આપણે ટૂરમાં જવાના. તો મિત્રો, જો આપણે આ છે આપણો ડબ્બો. નમસ્કાર મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. કેમ કે આજે આપણે ભણવા નથી ગયા, કેમ કે આપણે ટૂરમાં જવાના, તમને કીધું હતું તો ખરી ને. જો મિત્રો, આપણે આજે ડબ્બો લીધો છે, તમને બહુ અચાનક જ કીધું, કેમ કે તમને દિલમાં બહુ આંચકો આવે. તો મિત્રો, જો આપણે આ છે આપણો ડબ્બો. આપણે હમણાં મુહૂર્ત કરવાનું છે. બધા કઠોળ અને માંડવીમાં હાલે છે આ. જો, નામ છે વૈભવ. ડબલ જૂટા વાળો હે, બે સાઈડ. સિંગલ કરવો હોય તો થઈ જાય, સિંગલ જૂટો કરવો હોય તો થઈ જાય. આ છે આપણું સ્ટોરેજ. અને આમણી સાઈડ ખેંચવું હોય તો ખેંચાઈ જાય. હા, લાંબુ થઈ જાય. ને અહીંયા છે દરવાજો, ત્યાં તો આપણે પિંગ મારી લીધી છે અને અંદર જઈ શકીએ. જો, અહીંયા પેટી આપી છે પાનાની. ને મિત્રો, આમાં ચણા ભરાય, આમ નીચું થઈ જાય. જો, ને અહીંયાથી ઓરવાનું છે. આ મોટો એક પટ્ટો આપેલ છે ને એની અંદર ચેન છે. જો, આમાં કંઈક આમ ચણા ચારણા આપેલ છે ભાઈ, આપણે આમાં કંઈ ખબર ના પડે. તો મિત્રો, હવે આપણે મુહૂર્ત કરવાનું છે, તો તમે મુહૂર્તનો વિડીયો જોઈ લ્યો.
ઓરી ભાગે આ દીકા ધૂળ છે તે શેર કે ઓરી ભાગે.
તો મિત્રો, આપણે ફાઇનલી મુહૂર્ત કરી નાખ્યું છે. જો, બહુ ખતરનાક રીતે હાલે છે.
આને પાછું આપણે અંદર ધક્કો મારી દીધો છે સ્ટોરેજને. તો મિત્રો, આપણે જ્યાં ટ્રીપમાં જવાના છીએ ત્યાં જઈને હવે તમને મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણી ગાડીમાં આપણે પેકિંગ કરી લીધું છે. તો મિત્રો, આપણે હવે જઈએ છીએ ટૂર ઉપર. તમારે સરપ્રાઈઝ છે ક્યાં જવાનું છે. ને મિત્રો, જોતો અત્યારથી બેસી ગઈ. અત્યારથી કામ બેસી ગઈ? દાદીમાં કામ બેઠી? તું શું તાત? હે? બિસ્કીટ ખાત? બિસ્કીટ શું? તો મિત્રો, અત્યારે આપણે જોઈએ સબ આપણા સબસ્ક્રાઈબર ને ફોલોવર ને મળી ગયા છે. હાલો, કંઈક બોલો તમે. વીડિયો મૂકીશ આમાં, તમે જોજો.
બોલે.
તારું નામ હું?
કરશન.
તારું?
વરજા.
તારું?
રૈયો.
તારું? તારું?
રાજ.
મારું નામ રવિ છે.
તો તમે બતાવી જુઓ.
હા.
ચેનલને સબસ્ક્રાઈબ કરી?
હા.
Thank you બધાને.
Welcome.
તો ફાઇનલ મિત્રો, આપણે આપણા ટૂર ઉપર પહોંચી ગયા છે. એ જગ્યા છે આપણા ફૂઈનું ઘર. જો, આપણી ગાડી અહીંયા પડી છે. મિત્રો, તમારા ઉપર મજાક થઈ ગયો. હું જો કે કોઈ દી ખોટું બોલું તો નહીં, પણ પછી મને એક મન થઈ ગયું કે મસ્તી કરું, એટલે મિત્રો જરીક આપણે ખોટું બોલ્યા. તો મિત્રો, જયવીરભાઈ આપણે જ્યાં હમણાં ક્યાંક આમ ટ્યુશન ગયા છે, 4 વાગે આવશે. હજી તો કેટલા વાગ્યા છે હજી ખબર નહીં કેટલા વાગ્યા, 2 વાગ્યા છે. બાકી અમે સાંજે યુનો રમવાના છે. ફાઇનલી મિત્રો, આપણે અહીંયા સોપાટી આવી ગયા છે. જોવો, આ છે દરિયો. એ મિત્રો, ખાલી એને ધૂળ જોવો. આ ટોલી ભરીને અહીંયાથી ઘરે લઈ જવાય નાખવા.
આ કાંઈ હગી રેતી હે.
હે?
રેતી કહેવાય.
તારી હગી રેતી કહેવાય, રેતી.
તો ભાઈ રેતી રે, ઘરે તો હાલે ને એમ.
કોઈ દી હોય.
આપણી સંધ્યા ઝીણકી તો કઈ લાગે નહીં ને.
હવે
લાવ લાવ લાવ.
સબસ્ક્રાઇબ.
એ
લે ભાઈ.
એ દબાવ મને, લાવ ને પણ.
પોપુજી.
બાપુજી. હા, જો મિત્રો, આ છે કંઈક દરિયો. જો જો મિત્રો, કવડી મોટી લોટ્સ હોટલ છે. જો મિત્રો, આ બોર્ડ છે કંઈક અલગ અલગ તરીકાની. ધૂળ તો જોવો. એ ધૂળ કહેવાય કે રેતી કહેવાય?
રેતી કહેવાય.
એ રેતી ભાઈ. અમે પાછા સિટીમાં ક્યાંય જોયા નહીં ને આવા.
જો કેમ એટલે અસલી ટાયરા જેવું લાગે.
હા હે ને, અમે કઈ ખબર સિંગ પૂરી ખાધા.
6 વાગ્યામાં મિત્રો અમે જે ખાઈ લઈએ ને મોજ મજા કરી લઈએ, તો આપણે સાંજે યુનો રમવાનું હે, તો ત્યારનો વિડીયો તમે જોઈ લ્યો. તો મિત્રો અત્યારે તમે લીલું કોઈને ઘરે છીએ, સવાર થઈ ગઈ છે. આપણે સાંજે યુનો રમવાના હતા, પણ પછી બધા બારે બાર તાપણું કરવા ગયા એટલે હું વયો ગયો ને આવીને રમવાના હતા ને તમને બતાડવાના હતા, તો પછી જીરીક આમ ઝોલા ચડી ગયા, નીંદર ચડી ગઈ અને નકરે પણ પાછું મારે ને મારા પપ્પાને વિડીયો એડિટિંગ પણ કરવા હતા, એટલે પછી યુનોનું ના કર્યું. તો મિત્રો બહુ લાંબો ન કરો, આપણે આજે 2 દીનો બ્લોગ કર્યો છે, કાલેથી ઉતારું તે હેઠ આજે સવાર થાય ત્યાં પૂરો કરું. તો મિત્રો આ વ્લોગ તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય, મળીએ બીજા વ્લોગમાં.